હેલો દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે furniture રિલેટેડ વિડીયો બનાવીએ છીએ. આજે આપણે ગેસ્ટ રૂમમાં કબાટ જે બનાવેલો છે તેના સ્ટ્રક્ચર વિશે વાત કરશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચલો આપણે વિડીયો ચાલુ કરીએ.
દોસ્તો, આ આપણે ગેસ્ટ રૂમનો કબાટ બનાવેલ છે, જેમાં આપણે વચ્ચે એક મંદિર બનાવેલું છે, તે આગળ તેનો ગાળો આપેલો છે, તમે જોઈ શકો છો. અને બંને સાઈડ આપણે 21ની ઊંડાઈનો કબાટ બનાવેલો છે. તેની પહોળાઈ પણ આપણે 21 ઇંચ રાખેલી છે. મંદિરની સાઈઝ આપણે 30 ગુણ્યા 36ની રાખેલી છે. લંબાઈ 36 અને પહોળાઈ 30 ઇંચ છે. અને આપણે ઉપર એક અલગથી ગાળો આપેલો છે, નીચે એક ટ્રે આપેલી છે, એક ડ્રોવર આપેલું છે, તમે જોઈ શકો છો. અને નીચે જે ટોલી આપેલી છે તેમાં ગાદીથી જે મઢાઈ જાય પછી તેને ઉપર તેને કાઢીને તમે તેની ઉપર બેસીને પૂજા પણ કરી શકો છો. અને અલગથી એક ટ્રે જે બનાવેલી છે તેમાં તમે થાળ પણ ધરી શકો છો ભગવાન માટે અલગથી. અને ઉપર જે ગાળો વધ્યો છે તે માળિયું બનાવેલું છે તેનું તમે જોઈ શકો છો. આપણે મંદિરની ઊંડાઈ 18 ઇંચ રાખેલી છે અને કપાટની ટોટલ આપણે ઊંડાઈ છે 21 ઇંચ. તેમાં આપણે સ્ટેપ પાડવામાં આવેલા છે અલગ અલગ રીતે, જોઈ શકો છો. તમે પણ આવી રીતે કબાટ બનાવવા માંગતા હો તો બનાવી શકો છો. અને આપણો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you દોસ્તો.